અગાઉ પણ કેટલીક વાર આ રસ્તા પર આવા નાના મોટા બનાવો બન્યા છે તો તંત્ર દ્વારા રસ્તાને સરખું કરી ડબલ પટ્ટી બનાવે તેવી માંગ છે તો બીજી તરફ એસટી બસના ચાલકો પોતાનું વાહન બેદરકારીપૂર્વક ચલાવે છે અને આવી ઘટનાઓ વારંવાર બને છે આ મામલે એસટી તંત્ર દ્વારા પણ ધ્યાન દેવું જરૂરી છે સમાચારમાં આગળ જોઈએ ગ્રામજનોનો અહેવાલ મારું નામ બારિયા પ્રભાતસિંહ કાંતિભાઈ ગ્રામ પરતાપુરા જે આ રોડ છે માંડલી જતા સંજેલીથી માંડલી લીમડા ક્રોસિંગ સુધી ડબલ પહોળો થાય એવી સરકારશ્રીને અમારા ગ્રામજનો વતી એક નમ્ર અરજ છે ને વારંવાર નાના મોટા સાધનો અકસ્માત થાય સાઈડમાં બી કિચડ અને બહુ તકલીફ પડે છે નાના સાધનો તો બહુ મગદમારી થાય છે એટલે સરકારશ્રીને અમારે એટલી વિનંતી છે કે આ રોડ લીમડા સુધી ત્રણ ચાર કિલોમીટરનો પહોળો કરી આપે એવી સરકારને અમારી નમ્ર અરજ હરજ છે કોઈને જાણ કરેલી આ કલેક્ટરશ્રીને વગર નાઇ પેટ્રોલ આ નાઇટ ગ્રામ સભાની અંદર અમે જાહેર કરેલું રજૂઆત કરવા છતાં પણ આજની સુધી કોઈ અમલ થયો નથી